નમસ્કાર દોસ્તો, ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે kanet guidance પર. પીવાયક્યુમાં દોસ્તો જે છે એ છઠ્ઠો ક્વેશ્ચન આજે આપણે લઈને આવ્યા છે. બંધારણની નવમી અનુસૂચિ અંગે નીચેના વિધાનો જે છે તમારે તપાસવાના થાય છે. ઓગણીસ એક બે હજાર પચીસમાં જીપીએસસી એ કોમન પેપર લીધેલું છે, જીએસ નો ત્યાં ક્વેશ્ચન આપેલો છે. પ્રશ્ન છે દોસ્તો કે ભાઈ આપણે ત્યાં નીચેના વિધાનો કયા? તો કે ભાઈ નવમી અનુસૂચિ બાબતના વિધાનો તમારે તપાસવાના થાય છે. પહેલા તો નવમી અનુસૂચિ તમે સમજી લ્યો. ભારત દેશમાં જે છે એ નવમી અનુસૂચિ છે. આ નવમી અનુસૂચિ દોસ્તો પેલો સુધારો કરવામાં આવ્યો હતો ઓગણીસો ને એકાવનમાં. એમાં જમીન સુધારા બાબતે છે. કયા દોસ્તો? જમીન સુધારા બાબતે છે. આ યાદ રાખજો. બીજી બાબત યાદ રાખવાનું, ભારત દેશમાં એકમાત્ર એવી અનુસૂચિ છે પહેલેથી લઈ અને બાર. ઓકે, આપણે ત્યાં મૂળ બંધારણમાં જોવા જઈએ તો મૂળ બંધારણમાં તો આઠ જ હતી, આજે કેટલી છે? તો કે ભાઈ બાર છે. એકમાત્ર જે છે એ આ નવમી અનુસૂચિ છે કે જેમાં આપેલી બાબતો કોર્ટમાં પડકારી શકાય નહીં, કોર્ટમાં પડકારી ન શકાય. ઓકે, તો આ એકમાત્ર છે. પણ આમાં એક થોડું વેરિએશન છે, થોડું એક ચેન્જીસ છે, એને યાદ રાખજો. નવમી અનુસૂચિ બાબતે જે છે એ આપણે ત્યાં બે હજાર ને સાતમાં સુપ્રીમ કોર્ટ દ્વારા એક ચુકાદો આપવામાં આવ્યો છે અને સુપ્રીમ કોર્ટે ચુકાદો એવો આપ્યો છે કે ચોવીસ ચાર ઓગણીસો ને પિંચોતેર બાદના જેટલા ચુકાદાઓ છે આ ચુકાદાઓનું જ્યુડિશિયલ રિવ્યુ થઈ શકે છે. ઓકે, અને પડકારી ન શકાય. પણ બે હજાર સાતમાં સુપ્રીમ કોર્ટના ચુકાદા અંતર્ગત ચોવીસ ચાર ઓગણીસો ને પિંચોતેર બાદના તમામ પ્રકારના નિર્ણયનું રિવ્યુ થઈ શકે. હવે તમારે જે છે આને જોઈ લેવાનું થાય છે ઓપ્શન પ્રમાણે. તેમાં સમાવિષ્ટ બાબતો અંગે સર્વોચ્ચ અદાલતને ન્યાયિક પુનરાવલોકનનો અધિકાર નથી. ના, પેલા નહોતો. ન્યાયિક પુનરાવલોકન એટલે શું? Judicial review. પણ આપણે ત્યાં જે છે યાદ રાખવાનું, બે હજાર સાતમાં સુપ્રીમ કોર્ટનો જજમેન્ટ આવી ગયો છે. ચોવીસ ચાર ઓગણીસો પિંચોતેર બાદના ચુકાદાઓ તમે રિવ્યુ કરી શકો. આ વિધાન અહીંયા ગલત થઈ જાય. તેનો સમાવેશ મૂળ બંધારણમાં પહેલેથી જ કરવામાં આવ્યો છે. અગેન જો મેં તમને કહી દીધું, મૂળ બંધારણ એટલે ઓગણીસો પચાસનું બંધારણ. નવમી અનુસૂચિ દોસ્તો એને જે છે ક્યારે એડ કરી? તો કે પેલો સુધારો ઓગણીસો એકાવનમાં એડ કરી. તો આ બાબત પણ અહીંયા ગલત થઈ જાય. તો બંને વિધાન ખોટા છે. તો એવું રાઈટ આન્સર કયો આવી જશે? તો કે એક પણ નહીં. નવમી અનુસૂચિમાં આના પછી કોઈ ક્વેશ્ચન તમારા નહીં મળે, આના પછી કોઈ ક્વેશ્ચન નહીં મળે. એટલે આપણે હું તમને સ્પેશિયલી પીવાયક્યુ સમજાવું છું, પણ જો ટેગલાઈન જ શું છે? P Y Q explanation with Kanet sir, હે ને? હું તમને પીવાયક્યુ સમજાવીશ, પણ પીવાયક્યુ ની સાથે સાથે એ પણ સમજાવીશ કે દોસ્તો આ જ ક્વેશ્ચન અને આ જ ક્વેશ્ચનનો આન્સર શું કામ આવે છે અને આ ક્વેશ્ચન સાથે રિલિવન્ટ એવી કઈ કઈ બાબત છે કે જે આપણે જોવાની થાય છે.
અને જો આવું જ તમારે તૈયારી કરવી હોય સારી રીતે અને રેવન્યુ તલાટીની જો તમે તૈયારી કરતા હોય તો Kanet Guidanceમાં તજજ્ઞોથી ભરેલી આખી એક ટીમ છે, ગુજરાતની સર્વશ્રેષ્ઠ ટીમ છે, જેમાં Vimal Bhatti sir, Jayesh Panchal sir, Ravaliya sir, Anita Zone madam, Ketan Patel sir, આપણે ત્યાં જે છે જિગ્નેશ વાઢેર સર, રાઠોડ સર, બધા જ છે. અને ત્યાં તમને દોસ્તો જે છે આપણી અગાઉ પરીક્ષામાં કેટલા પ્રશ્ન પૂછાયેલા છે એ જોવું હોય તો પણ યુટ્યુબમાં દોસ્તો તમે જોઈ શકો. માત્ર પોકળ દાવા નહીં, પ્રૂફ સાથે સાબિતી, આવું પણ હું તમને કહી દઉં છું. જે ક્વેશ્ચન પૂછાય છે આપણે ત્યાં ગુજરાતમાં સ્ટેનોગ્રાફરની પરીક્ષા લેવાની દોસ્તો, મુખ્ય પરીક્ષામાં જે છે આપણી જ આ જે કરાવેલા હતા એમાંથી બે ક્વેશ્ચન, એસટીઆઈ ડીવાયએસઓમાં દોસ્તો જે છે પ્રશ્ન એસટીઆઈમાં બસોમાંથી એંસી ક્વેશ્ચન પૂછાયેલા છે, એ પણ વિથ પ્રૂફ, માત્ર વાતો નહીં હો. તો તમામ પ્રકારની જીસીઈઆરટી, એનસીઈઆરટી આપીશ, યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડના પુસ્તકોથી અમે તમને ભણાવશું, મોડેલ પેપર આપશું, એમસીક્યુ આપશું અને પ્રિલિમ્સ પ્લસ મેન્સ બંને આપશું. અને આવી જ રીતે તમારે જે છે એ કોર્સમાં વિશેષ કોઈ પણ સહાયતાની જરૂરિયાત હોય તો તમે આ નંબર ઉપર કોલ કરી અને પૂછી શકો છો. ડાયરેક્ટ કોર્સ લેવો હોય તો તમે ડેમો લેક્ચર જોઈ અને ડાયરેક્ટ તમે જે છે એ કોર્સ પણ લઈ શકો છો દોસ્તો. Kanet Guidanceમાં જે છે એ તમને ડેમો લેક્ચર પણ ઉપલબ્ધ છે. Thank you very much દોસ્તો. આવતીકાલે ફરીથી પાછું જોશું પીવાયક્યુમાં એક આટલો જ મસ્ત મજાનો ક્વેશ્ચન. ત્યાં સુધી મને વિરામ આપો. આભાર દોસ્તો.